નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આ તારીખે ત્રાટકશે ગુજરાતમાં વાવાઝોડું. તો ફરી એકવાર એક વાવાઝોડું દેશમાં ત્રાટકવાની તૈયારીમાં છે. તો હવામાન વિભાગે દેશભરના વીસથી વધારે રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની આગાહી કરી છે. તો છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા અને શીતલહેરના કારણે તાપમાન શૂન્ય સુધી પહોંચી ગયું છે. તો ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ધુમ્મસની ઝપેટમાં પણ આવી ગયા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના રેશન કાર્ડના ધારકો ખાસ ધ્યાન આપે. તો રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરવા માટે સરકારે જાહેર કર્યું છે, જેની છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી છે. તો જેમણે ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને ઝટકો મળી શકે છે. તો ઈ કેવાયસી ન કરાવેલ રેશન કાર્ડના ધારકોને પંદર ફેબ્રુઆરી બાદ રેશન કાર્ડનો જથ્થો મળશે નહીં. જો કે તમે તમારા પરિવારનું ઈ કેવાયસી કરાવ્યું ન હોય તો પંદર ફેબ્રુઆરી પહેલાં કરાવી લ્યો. તો આ એક ઇલેક્ટ્રોનિક પ્રક્રિયા છે જેનાથી સરકાર રેશન કાર્ડ ધારકોની સાચી ઓળખ કરી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આગામી આઠ અને નવ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે મિલેટ મહોત્સવ. જ્યાં દોસ્તો, ગુજરાત પણ જાડા અને બરછટ અનાજના ઉપયોગ અને વપરાશને પ્રોત્સાહન આપી રહ્યું છે અને તેના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આગામી આઠ અને નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન રાજ્યમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટ બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બે દિવસીય કાર્યક્રમનો ઉદ્દેશ મિલેટ્સ ઉત્પાદનો તેમજ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાનો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ચૌદ પોઈન્ટ છવ્વીસ લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. જ્યાં દોસ્તો, આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસની પરીક્ષાઓ શરૂ થઈ જશે. તો આ વર્ષે આઠ પોઈન્ટ બાણું લાખ વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપવા માટે બેસશે, જેમાં બ્યાસી હજાર એકસો ને બત્રીસ રિપીટર વિદ્યાર્થીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો ધોરણ દસની પરીક્ષા રાજ્યભરમાં નવસો ને નેવ્યાસી કેન્દ્ર ઉપર અને ધોરણ બારની પરીક્ષા છસો ને બોતેર કેન્દ્ર ઉપર લેવામાં આવશે. તો ધોરણ બાર સાયન્સ પ્રવાહમાં ચાર પોઈન્ટ ત્રેવીસ લાખ તો વિજ્ઞાન પ્રવાહમાં એક પોઈન્ટ અગિયાર લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. અમદાવાદમાં ઓલિમ્પિકને લઈને સ્પોર્ટ ગ્રાઉન્ડ બનશે. તો અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનરે ગઈકાલે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા ચૌદ હજાર એક કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટીને સમક્ષ રજૂ કર્યું હતું. તો બે હજાર છત્રીસ ઓલિમ્પિકની દાવેદારીને ધ્યાનમાં રાખીને અલગ અલગ વિસ્તારમાં પંદર સ્પોર્ટ ગ્રાઉન્ડ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવાશે. તો મહિલાઓ માટે પણ દરેક ઝોનમાં જીમ અને સ્વિમિંગ પુલ પણ બનાવવાનું આયોજન છે. તો શહેરમાં છત્રીસ જેટલા મહત્વના રોડ અલગ અલગ થીમ ઉપર ત્રણસો એકત્રીસ કરોડના ખર્ચે વિકસાવવામાં પણ આવશે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો રાજ્યનું વાતાવરણ ચાર દિવસ સ્થિર રહેવાની શક્યતા છે. તો રાજ્યના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. તો હાલમાં બપોરે ગરમી અને રાત્રે ઠંડી જોવા મળી રહી છે, તો જેના કારણે બીમારીઓ પણ વધી રહી છે. તો ક્યારેક અચાનક જ ચારથી લઈને છ ડિગ્રી જેટલું તાપમાન ગગડતા ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે. તો ક્યારેક બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં વધારો થતાં ગરમીનો પણ અનુભવ થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમેરિકા બાદ આર્જેન્ટિનાના WHO સાથે છેડા ફાટ્યો. તો અમેરિકા બાદ આર્જેન્ટિનાએ પણ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુએચઓમાંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. તો આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિના પ્રવક્તાએ કહ્યું કે યુએન એજન્સી સાથે ગંભીર મતભેદોના કારણે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાંથી ખસી જવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો આર્જેન્ટિના કોઈ પણ આંતરરાષ્ટ્રીય સંસ્થાને તેના સાર્વભૌમત્વમાં દખલ કરવાની મંજૂરી આપશે નહીં. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ડિપોર્ટ કરાયેલા ભારતીયોમાં સૌથી વધારે ઉત્તર ગુજરાતના લોકો છે. તો અમેરિકાની ટ્રમ્પ સરકારે કરેલી કાર્યવાહી બાદ સાડત્રીસ ગુજરાતીઓ સહિત એકસો ને ચાર જેટલા ભારતીય ઇમિગ્રન્ટ્સને પાછા વિમાન માર્ગે ધકેલવામાં આવ્યા છે. તો જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લાના બત્રીસ લોકોનો સમાવેશ થાય છે. જેમાં પાછા ધકેલાયેલા લોકોની પોલીસ દ્વારા પૂછપરછમાં કબૂતરબાજીની ચોંકાવનારી હરકતોને પર્દાફાશ થવાની પણ શક્યતા રહેલી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ચીન બે હજાર છવ્વીસમાં ચંદ્ર ઉપર ફ્લાઇંગ રોબોટ મોકલશે. જ્યાં દોસ્તો, ચીન બે હજાર છવ્વીસમાં ચંદ્રના અંધકારભર્યા હિસ્સામાં બરફમાંથી થીજી ગયેલા જળની શોધ માટે ફ્લાઇંગ રોબોટ મોકલવાનું આયોજન કરી રહ્યું છે. તો ચીનના સ્ટેટ મીડિયાના સૂત્રોએ એવી માહિતી આપી છે કે ચીન તેના યાંગ મિશન સેવન અંતર્ગત ફ્લાઇંગ ડાયરેક્ટર નામનો રોબોટ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પ્રદેશમાં મોકલશે. તો આ પ્રોજેક્ટનો હેતુ ચીન આવતા પાંચ વર્ષ દરમિયાન તેના અવકાશયાત્રીઓને ચીનની ધરતી ઉપર ઉતરવામાં ઈચ્છે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રશિયા સામેના યુદ્ધમાં યુક્રેનના પિસ્તાળીસ હજારથી પણ વધારે સૈનિકો શહીદ થયા. તો રશિયા સામેનું યુદ્ધ યુક્રેનને ભારે પડ્યું છે. જે અંગે યુક્રેનના પ્રેસિડેન્ટ વ્લાદિમીર ઝેલેન્સ્કીએ જણાવ્યું છે કે રશિયા સાથેના યુદ્ધના ત્રણ વર્ષ દરમિયાન તેના લગભગ પિસ્તાળીસ હજારથી પણ વધારે સૈનિકો માર્યા ગયા છે અને લગભગ ચાર લાખ જવાનો એને ઈજા પામ્યા છે. તો જ્યારે ક્વીવ આવેલા બ્રિટિશ વિદેશી સચિવે યુક્રેનમાં માટે પાંચ પોઈન્ટ પાંચ કરોડ પાઉન્ડનું સહાય પેકેજ પણ જાહેર કર્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઉદ્યોગ મંત્રીએ ઉત્તર ભારતમાં બિઝનેસ નેટવર્ક એટલે કે યુબીબીએનનો પ્રારંભ કરાવ્યો છે. તો ઉદ્યોગ મંત્રી બળવંતભાઈએ ઉત્તર ભારતમાં બિઝનેસ નેટવર્ક એટલે કે યુબીબીએનનો પ્રારંભ કરીને જણાવ્યું છે કે આજના આધુનિક સમયમાં દરેક ક્ષેત્રે ડિજિટલ ક્રાંતિ જોવા મળી રહી છે. તો ઉદ્યોગ ધંધા અને વ્યાપાર ક્ષેત્ર પણ આજે ટેકનોલોજીનો વ્યાપ પણ વધી રહ્યો છે. તો રાજ્ય સરકારના વિવિધ પ્રકલ્પો તથા વિવિધ યોજનાઓના આયોજનપૂર્વકના અમલીકરણના લીધે રાજ્યમાં આજે ઉદ્યોગ ધંધા અને રોજગાર માટે સાનુકૂળ વાતાવરણ પણ સર્જાયું છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. તો નલિયામાં સૌથી ઓછું તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે અમદાવાદમાં અગિયાર પોઈન્ટ એક ડિગ્રી, ગાંધીનગરમાં દસ પોઈન્ટ બે ડિગ્રી, ડીસામાં દસ પોઈન્ટ છ ડિગ્રી, વડોદરામાં બાર ડિગ્રી, મહુવામાં બાર પોઈન્ટ બે ડિગ્રી, કંડલામાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી, રાજકોટમાં તેર ડિગ્રી, વલભી વિદ્યાનગરમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી, ભુજમાં તેર પોઈન્ટ છ ડિગ્રી, અમરેલીમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી તેમજ સુરેન્દ્રનગર અને પોરબંદરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, ભાવનગરમાં પંદર ડિગ્રી, વેરાવળમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સૌથી અગત્યના સમાચાર. સોનું રૂપિયા સિત્યાસી હજાર ત્રણસો અને ચાંદી રૂપિયા પંચાણું હજાર. જ્યાં દોસ્તો, અમદાવાદના બજારમાં સોનાના ભાવ દસ ગ્રામના ઝડપી રૂપિયા પંદરસો ઉછળીને રૂપિયા સિત્યાસી હજારની સપાટીને પાર કરી જતા બજારના ઝવેરીઓ સ્તબ્ધ બની ગયા હતા. તો અમદાવાદમાં ચાંદીના ભાવ પણ ગઈકાલે કિલોના રૂપિયા પંદરસો ઉછળીને રૂપિયા પંચાણું હજારને આંબી ગયા હતા. તો અમદાવાદમાં સોનાના ભાવ વધી નવ્વાણું પોઈન્ટ પચાસ ના રૂપિયા સિત્યાસી હજાર તથા નવ્વાણું પોઈન્ટ નેવુંના રૂપિયા સિત્યાસી હજાર ત્રણસો બોલાતા થતા નવો ઇતિહાસ સર્જાયો હતો. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગાંધીધામમાં ત્રણ હજાર ગેરકાયદેસર દબાણો હટાવવાની નોટિસ. જ્યાં દોસ્તો, ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થયા બાદ શહેરના માર્ગો પહોળા બને અને દબાણોને હટાવાયા તે માટે ગાંધીધામ અને આદિપુરમાં ત્રણ હજારથી પણ વધારે લોકોને દબાણે સ્વેચ્છાએ હટાવી લેવાની નોટિસ આપી હતી. તો જે સમય મર્યાદામાં નહીં હટાવવામાં આવે તો મનપા દ્વારા દબાણ હટાવાશે, તો તેની ચીમકી પણ આપવામાં આવી હતી. જે અંતર્ગત હવે ગાંધીધામ મનપા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી પણ આરંભી છે. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર લાલ નિશાન ઉપર બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો સેન્સેક્સમાં બસો ને તેર પોઈન્ટ ઘટીને ઇઠ્યોતેર હજાર ને અઠ્ઠાવન અંક ઉપર બંધ થયો. તો નિફ્ટીમાં પણ બાણું પોઈન્ટ ઘટીને ત્રેવીસ હજાર છસો ને ત્રણ અંક ઉપર બંધ થયો હતો. તો સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી અગિયાર શેરો વધ્યા, જ્યારે ઓગણીસ શેર ઘટ્યા હતા. તો નિફ્ટીના પચાસ શેરોમાંથી ત્રીસ શેરોમાં ઘટાડો થયો, જ્યારે વીસ શેરોમાં વધારો થયો હતો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. જ્યાં દોસ્તો, અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સતત વધતી જોવા મળી રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળવા માટે પાંચ નવા બ્રિજ બનાવવાનું પણ આયોજન છે. તો અન્ય સાત સ્થળો પર મોટા ફ્લાયઓવર અને એલિવેટેડ કોરિડોર પણ બનાવવાની શક્યતા પણ તપાસવામાં આવશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. કોટકે દેશનું પ્રથમ એમએસસીઆઈ ટ્રેકિંગ ઇટીએફ લોન્ચ કર્યું. જ્યાં દોસ્તો, કોટક મહિન્દ્રા મ્યુચ્યુઅલ ફંડે એમએસસીઆઈ ઇન્ડિયા ઇન્ડેક્સ track કરતું દેશનું પ્રથમ ફંડ લોન્ચ કર્યું છે. તે શેરબજારમાં લાર્જ કેપ અને મિડ કેપ સેગમેન્ટમાં પ્રદર્શનને માપવા માટે રચાયેલ છે. તો આ ઇન્ડેક્સમાં એકસો છપ્પન જેટલી કંપનીઓનો સમાવેશ થાય છે, તો જે ભારતીય ઇક્વિટી બજારના લગભગ પંચ્યાસી ટકા હિસ્સાને આવરી લે છે. તો આમાં ઘણી બધી મોટી ભારતીય કંપનીઓનો પણ સમાવેશ થાય છે. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ટ્રાફિક પોલીસની કાર્યવાહીના આંકડાઓ સામે આવ્યા. જી હા દોસ્તો, અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા હાઈકોર્ટમાં રજૂ કરેલા આંકડાઓ અનુસાર એક જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધીમાં ત્રણ લાખ ત્રેપન હજારને બાર કેસ કરવામાં આવ્યા છે. તો જેમાં બાવીસ કરોડ એક્યાસી લાખ ચોવીસ હજાર નવસો રૂપિયાનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે. જેમાં હેલ્મેટ ન પહેરવાના બે લાખ સુડતાલીસ હજાર બસો ને આડત્રીસ કેસ, જેમાં દંડની રકમ બાર પોઈન્ટ છત્રીસ કરોડ, નો પાર્કિંગના છેતાલીસ હજાર આઠસો ને ચુમ્મોતેર કેસ, જેમાં દંડ બે કરોડ ઓગણએંસી લાખ પાસઠ હજાર, આ સિવાય ઓવરસ્પીડના દસ હજાર ત્રણસો ને એકાણું કેસ, જેમાં દંડ બે કરોડ ચોત્રીસ લાખ ઓગણએંસી હજાર, રોંગ સાઈડના ડ્રાઇવિંગમાં બાવીસ હજાર નવસો ને ત્રીસ કેસ, જેમાં દંડની રકમ ત્રણ કરોડ અઠ્યાસી લાખ ને ઓગણએંસી હજાર છે.